હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સુરતી સ્ટાઇલ સુરતી પાપડી દાણાનું શાક. આ શાક હું અમારા પડોશમાં રહેતા કાકી પાસેથી શીખી હતી, તો તેમની સ્ટાઇલથી આજે હું તમારી સાથે શેર કરીશ સુરતી પાપડી દાણાનું શાક. આ શાક બનાવવા માટે અઢીસો ગ્રામ જેટલી સુરતી પાપડી દાણાવાળી લીધી છે, જેને સરસ રીતે ધોઈ લઈશું. હવે આપણે તેને સાતળવા પેનનો ઉપયોગ કરીશું. જો તમે આ રીતે પેનમાં શાક બનાવશો ને તો તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે, એટલે કુકરને બદલે પેનનો ઉપયોગ કરજો. પેનની અંદર તેલ એડ કરી દઈએ. તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે તો તેની અંદર અજમો, લીમડાના પાન અને હિંગ એડ કરી દઈશું. સાથે સુરતી પાપડીના દાણા એડ કરી દઈશું. હવે આપણે તેને સરસ રીતે સાતળી લઈશું. તો બેથી ત્રણ મિનિટ સુધી તે સરસ રીતે સતળાઈ જાય પછી ટેસ્ટ પ્રમાણે મીઠું અને હળદર એડ કરી દઈશું. મીઠું અને હળદર પણ સરસ રીતે મિક્સ થવા લાગ્યા છે, તો જરૂર પ્રમાણે પાણી એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને તેને ચડવા દઈશું. આ રીતે ઢાંકણ ઢાંકીને સરસ રીતે આપણે પાપડીને ચઢાવી લઈશું. સાત મિનિટ થઈ ગયા છે, ચેક કરીને જોઈ લઈએ કે આપણા સુરતી પાપડી દાણા સરસ રીતે ચડ્યા છે કે નહીં. તો તમે જુઓ, તે સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે તેની અંદર મસાલો કરી દઈએ. મસાલો હંમેશા દાણા ચડી જાય પછી કરશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, એટલે મેં પાછળથી મસાલો કર્યો છે. તો મસાલામાં ધાણા જીરું પાવડર, આદુ લસણ મરચાંની પેસ્ટ, સાથે થોડી કોથમીર અને લીલું લસણ એડ કરી દઈએ. હવે આપણે ટેસ્ટ પ્રમાણે અડધી ચમચી ગરમ મસાલો પણ મિક્સ કરી લઈએ. હંમેશા સારી બ્રાન્ડનો ગરમ મસાલો યુઝ કરજો. હું હંમેશા કિચન કિંગનો ગરમ મસાલો વાપરું છું, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે ફરીથી બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ એમનેમ ચડવા દઈશું. તમે જુઓ, બેથી ત્રણ મિનિટ પછી બધા મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો સુરતમાં સુરતીઓ જે સ્ટાઇલથી સુરતી પાપડી દાણાનું શાક બનાવે છે તેવું જ શાક અમારું રેડી થઈ ગયું છે. ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો, તમને ખૂબ જ ગમશે. જો તમને મારો આજનો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સાથે મારી ચેનલ Ananya's Home Kitchenને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. સાથે બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા નવા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું આવી નવી નવી રેસીપીઓ સાથે.